ટોટલ 19,41,08,460 અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભા તાલુકા વિકાસ અધિકારી શ્રી અનિલકુમાર ત્રિવેદીના અધ્યક્ષસ્થાને મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, જિલ્લા પંચાયત સદસ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, સમિતિ ચેરમેન ગીતાબેન પ્રેમજીભાઈ સોધમ, કારોબારી ચેરમેન જ્યોતિબા વિજયસિંહ જાડેજા, ન્યાય સમિતિ ચેરમેન ગીતાબેન પ્રેમજીભાઈ સોધમ, ચેતન ચાવડા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સામાન્ય સભામાં તાલુકા પંચાયત કચેરી ખાતે 2024-25નું સુધારેલ તથા 2025-26નું અંદાજપત્ર 19,41,08,460નું અવલોકન કરી અને જિલ્લા પંચાયતમાં મોકલવામાં આવશે. આજની સામાન્ય સભામાં તમામ ગામોને ન્યાય મળે અને ન્યાય મળે છે અને સારો વિકાસ થાય, સ્વચ્છતા રહે એના માટે ચર્ચા કરવામાં આવે છે. અને આજની સામાન્ય સભામાં અમારા જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ એ હાલ મુન્દ્રા તાલુકામાં તેમજ માંડવીમાં જે રિચાર્જ બોરનું જે કાર્ય કર્યું એના થકી ઘણા પાતાળો, હું જ એક સમજી લો એનો પ્રૂફ છું કે મારી વાડીમાં પાણી કેવી રીતે સ્તર ઊભો થયો છે એ મને જ ખબર છે. એવી રીતે ટોટલ તાલુકામાં બધાનું રિઝલ્ટ છે અને બોર કરવાથી ઘણા બધા પાણીનો સ્તર ઊંચો આવી ગયો છે. એટલે એમને પણ અમે સામાન્ય સભામાં એક સારી કામગીરી કરી એનું સન્માન કર્યું છે. બીજું, અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી 22-23માં મુન્દ્રા હતા, પાછા આપણે અહીંયા મુન્દ્રા તાલુકામાં આવ્યા છે, એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે.
શાસક પક્ષ અને વિરોધ પક્ષ બંને તાલુકાના મહત્ત્વના જે બાબતોના પ્રશ્નો હતા એના ઉપર સંપૂર્ણ ચર્ચા વિચારણા કરી અને સકારાત્મક રીતે એના ઉકેલો શું હોઈ શકે એના ઉપર પણ આજે ચર્ચા વિચારણા થઈ છે. તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને એની સમગ્ર ટીમ અને તાલુકા વિકાસ અધિકારી શ્રી એ પણ જેને કહેવાય કે એકદમ કાબેલ અને વિષય વસ્તુના જાણકાર આપણને તાલુકાને ફરી મળ્યા છે. ત્યારે આવનારા સમયમાં જે વણ ઉકેલાયેલા થોડા ઘણા જે પ્રશ્નો રહ્યા છે, જે કાયદાની આંટીઘૂંટીઓમાં ક્યાંક ને ક્યાંક અટવાયેલા હોય, તો એ પ્રશ્નોનો પણ સોલ્યુશન ટૂંક સમયમાં બધા આવશે એવી જેને કે શ્રદ્ધા અને વિશ્વાસ છે.